તમને ખ્યાલ છે કે ગયા વર્ષે કેટલા ભારતીયોએ તુર્કીનો પ્રવાસ કર્યો? લગભગ સવા ત્રણ લાખ ભારતીયો. ભારતીયોએ તુર્કી અને અઝરબૈજાન આ બે દેશની અંદર ગયા વર્ષે લગભગ ચાર હજાર કરોડ રૂપિયાનો ખર્ચ કર્યો. ચાર હજાર કરોડ રૂપિયા કેટલી મોટી રકમ છે! હવે આ રકમ જાય છે ક્યાં? તુર્કી જેવો દેશ આપણી પાસેથી આવડો મોટો લાભ મેળવે છે, આ પૈસાનો ખર્ચ એ ક્યાં કરે છે? પાકિસ્તાન જેવા દેશોને મદદ કરવા માટે? હમણાં જે ઓપરેશન સિંદૂર થયું એના પછી જે આપણા ઓફિશિયલ્સે વીડિયો શેર કર્યા એમાં આપણે જોઈએ છે કે પાકિસ્તાને તુર્કીના ડ્રોન્સનો ઉપયોગ કર્યો હતો. આ તો ખરું જ, પણ તુર્કી અને અઝરબૈજાન બંને દેશોએ પાકિસ્તાનને સપોર્ટ જાહેર કર્યો છે. ભારત વિરુદ્ધ પાકિસ્તાનને એમણે સમર્થન જાહેર કર્યું છે. અને એટલે જ તો હવે ભારતીયોએ નક્કી કર્યું છે કે તેઓ તુર્કી અને અઝરબૈજાન આ બંને દેશોમાં ફરવા નહીં જાય. આ કોઈ ઓફિશિયલ બોયકોટ નથી, પણ સોશિયલ મીડિયા ઉપર આપણે બોયકોટ શરૂ કરી દીધું છે. જે લોકોએ આ બે દેશોની અંદર ટ્રીપ્સ પ્લાન કરેલી હતી અત્યારે એને એમણે કેન્સલ કરાવડાવી દીધી છે. આ અગાઉ આપણે આવું માલદીવ્સ માટે કર્યું હતું અને માલદીવ્સ આમાંથી બરાબર સબક શીખ્યું. આશા રાખીએ કે તુર્કી અને અઝરબૈજાન પણ આમાંથી સબક શીખે. પણ તુર્કીના કિસ્સામાં આવું જણાતું નથી, કારણ હમણાં જ બે ત્રણ કલાક પહેલાંની જ વાત છે, તુર્કીના પ્રેસિડેન્ટ અર્ડોઆને ફરી એકવાર પાકિસ્તાનને સપોર્ટ જાહેર કર્યો છે. એમણે કહ્યું છે કે આ તો આપણો ભાઈ છે, આપણે એને મદદ કરવાની જ હોય, ભલે આપણે ઇકોનોમિક કે ડિપ્લોમેટિક કોન્સિક્વન્સીસ વેઠવાના આવે, પણ આપણે પાકિસ્તાનને મદદ કરવાનું ચૂકીશું નહીં. હવે ભારતે વિચારવાની જરૂર છે કે એણે દુશ્મન કોને માનવા, ફક્ત પાકિસ્તાનને કે સાથે પછી તુર્કી અને અઝરબૈજાનને પણ ખરા?